સુરતના સરથાણા વિસ્તારમાં આઇકોનિક રોડ પર રૂક્ષ્મણી ચોક ખાતે હનુમાન ચાલીસા યુવા કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. 28મી ડિસેમ્બરથી 3 જાન્યુઆરી સુધી યોજાનારી આ કથામાં સાળંગપુર મંદિરની આબેહૂબ પ્રતિકૃતિ ઊભી કરવામાં આવી છે. યુવાનો પાશ્ચાત્ય સંસ્કૃતિથી સનાતન હિન્દુ ધર્મના સદમાર્ગે વળી તથા ગંગા સ્વરૂપ બહેનોની અનાજ કરિયાણાની કીટના વિતરણના હેતુથી મારુતિ ધૂન મંડળ યુવા ગ્રુપ દ્વારા આ કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ડાયરા સહિતના સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરાયું છે. સાળંગપુર ધામના હરિપ્રકાશ દાસ સ્વામી વ્યાસપીઠ પરથી સંગીતમય શૈલીમાં કથાનું રસપાન કરાવનાર છે. ત્યારે અત્યારથી જ કથા ગ્રાઉન્ડ પર તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે અને અંદાજે 2100થી વધુ સ્વયંસેવકો સેવા આપવાના છે, જેમાં 600થી વધુ મહિલા સ્વયંસેવકોનો પણ સમાવેશ થાય છે. મારુતિધૂન મંડળ વતી જણાવવામાં આવ્યું હતું કે જે લોકો સાળંગપુર ધામ હનુમાન દાદાના દર્શન નથી કરી શકતા તેમના માટે અહીં એક આબેહૂબ મંદિર પણ બનાવવામાં આવ્યું છે અને છેલ્લા 3 મહિનાથી કથાની તૈયારીઓ કરવામાં આવતી હતી. ત્યારે 27મીએ વિશાળ પોથી યાત્રા યોજવામાં આવશે, જેમાં 1100 રામચરિત માનસની પોથીને મસ્તક પર મહિલાઓ ધારણ કરશે. સાથે જ હનુમાનજી અને વાનરની વેશભૂષામાં પણ લોકો આવશે. સમગ્ર કથામાં 80,000 જેટલા લોકો એક સાથે કથાનું શ્રવણ કરી શકે તેવી વ્યવસ્થા પણ કરવામાં આવી છે. 150થી વધારે કિલો કેક તથા 2000 કિલો ચોકલેટ દાદાને ધરાવવામાં આવશે અને સાથે જ 31સ્ટે હનુમાનજી દાદાને જન્મોત્સવની ઉજવણી કરવામાં આવશે, જેમાં ફૂલોનો બ્લાસ્ટ કરવામાં આવશે અને કથામાં વ્યસન મુક્તિના પણ સંકલ્પ લેવડાવવામાં આવશે.
મારું નામ બિપિન તળાવિયા છે. જય શ્રી રામ, જય કૃષ્ણ પંચદેવ, જય શ્રી સ્વામિનારાયણ. શ્રી હનુમાન ચાલીસા યુવા કથાનું આયોજન શ્રી હનુમાન શ્રી મારુતિ ધૂન મંડળ યુવા ગ્રુપ કરી રહ્યું છે. આ કથાનું આયોજન મીરા એવન્યુ પાસે સરથાણા જગતનાકા ખાતે કરવામાં આવ્યું છે. આ આયોજન અંતર્ગત આપણે જે લોકો સાળંગપુર નથી જઈ શક્યા એમના માટે સુરતમાં જ સાળંગપુરને લઈ આવ્યા છીએ અને સુરતમાં કથા સ્થળ પર ભવ્યાતિ ભવ્ય આબેહૂબ સાળંગપુરનું મંદિર બનાવવામાં આવ્યું છે, જેથી કરીને અહીંના જે લોકો છે, સુરતીવાસી છે, એ દાદાના દર્શન કરી શકે. કથાનો મુખ્ય હેતુ ગંગા સ્વરૂપ બહેનોને અનાજ કરિયાણાની કીટ મળી રહે 12 મહિના પૂરતી અને એ લોકોને ભરણ પોષણ માટે કશે જવું નહીં પડે કે હાથ નહીં લંબાવવો પડે એવું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે આ કથા દરમિયાન 31ના દિવસે હનુમાન જન્મોત્સવનું આયોજન આપણે કરવામાં આવ્યું છે. એમાં 1 લાખથી પણ વધારે યુવાનો એક સાથે હનુમાન ચાલીસાનો પાઠ કરી નવા વર્ષમાં પ્રવેશ કરે એવું આયોજન કરવામાં આવ્યું છે. ઉપરાંત એક દિવસ આપણે અહીંયા ફલ ફ્રૂટનું આયોજન કર્યું છે. એમાં 11,000 કરતાં પણ વધારે, 11,000 કિલો કરતાં પણ વધારે ફ્રૂટ દાદાને ભોગ ચડાવવામાં આવશે અને એ ફ્રૂટ civil અને સ્વીમેરમાં દર્દીઓને પહોંચાડવામાં આવશે, જેથી કરીને એક સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું કરી શકાય.